ભચાઉ હાઈવે પર વોંધ પાસે ટેન્કર અને ટ્રેક્ટર વચ્ચે થયેલ અકસ્માતમાં ચાર મહિલાઓ ઘાયલ. ભચાઉ ખાતે આવેલ વોંધ પાસેના સર્વિસ રોડ પર ટેન્કર ટ્રેક્ટરમાં અથડાતા ટ્રોલી પલટી જવાના કારણે સવાર ચાર મહિલાઓને ઈજા પહોંચી હતી. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર વોંધમાં રહેતા પચાસ વર્ષીય શારદાબેન અંબાવીભાઈ ઉર્ફે અંબાલાલ બેરાએ આ મામલે ફરિયાદ નોંધાવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર ગત તારીખ તેર ડિસેમ્બરના રોજ સવારના છ વાગ્યાના અરસામાં તેઓ સ્ત્રીઓ સાથે ખેતરે જવા વોંધ પુલિયા નીચે આવેલ હતા. ત્યાંથી ટ્રેક્ટરની ટ્રોલીમાં બેસી ખેતરે જવા રવાના થયા હતા. ત્યારે સામખિયાળી બાજુથી પૂરપાટ આવી રહેલા ટેન્કર ચાલકે ટ્રેક્ટરમાં અથડાતા ટ્રોલી પલટી ગઈ હતી અને તેમને માથાના ભાગે, બંને હાથમાં, કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને બાકીની મહિલાઓને પણ ફ્રેક્ચર સહિતની ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત મહિલાઓને સારવાર અર્થે એકસો આઠ મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ મામલે ટેન્કરના ચાલક વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. પોલીસે આ અંગે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.